ગુરુ માતા સુદીક્ષાજી, સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે 11મા અધ્યાયનો સારાંશ સમજાવીએ છીએ કે 11મો અધ્યાય જે છે એ ભગવાનના દર્શન કરવાની જેને જખના છે તે આ ચામડાની આંખે દર્શન નહીં થાય ભાઈઓ. એના માટે સદગુરુ પાસે જવું પડે ને સદગુરુ આપને દિવ્ય દર્શી દે તેકડે આપણે દર્શન થાય. તો આપણે સાંભળો. હે અર્જુન, અર્જુન બોલ્યો, મારા પર કૃપા કરી આપે મને આ પરમ આધ્યાત્મિક અને ગૂઢ રહસ્ય કહ્યું. આપના એ વચનોથી મારો મોહ અને અજ્ઞાન નષ્ટ થઈ ગયા છે. કેમ કે હે કમળની પાંખડી જેવા નેત્રવાળા, ભૂતોની ઉત્પત્તિ અને નાશ મેં વિસ્તારથી આપની પાસેથી સાંભળ્યા, તેમજ આપનું અવિનાશી મહાત્મ સાંભળ્યું. હવે શ્લોક ત્રીજાનું. હે પ્રભુ, તમે પોતાને જેવા ઓળખાવો છો તે પ્રમાણે જ છો. હે પ્રભુ, આપનું તે ઈશ્વરીય રૂપ હું પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. હે પ્રભુ, જો મારાથી આપનું તે સ્વરૂપ જોઈ શકાય એમ આપને લાગતું હોય તો મને આપના એ વિનાશી અવિનાશી સ્વરૂપના દર્શન કરાવો. તો શ્રી ભગવાન કહ્યું, હે પાર્થ, મારા અનેક પ્રકારના તથા અનેક વર્ણ અને આકૃતિવાળા સેંકડો હજારો દિવ્ય રૂપોને તું જો. હે અર્જુન, 12 આદિત્યોમાં, 8 વસુઓ, 11 રુદ્રોમાં, 2 અશ્વિની કુમારોમાં તથા 49 મારુતોમાં તું જો અને અગાઉ કોઈએ ક્યારેય નહીં જોયેલા ઘણા આશ્ચર્ય પણ તું જો. હે અર્જુન, આ બધા શરીરમાં એક જ સ્થળે રહેલો સ્થાવર જંગમ સહિત સમગ્ર જગત અને બીજું તું જે કાંઈ જોવા ઈચ્છે છે તે પણ આજે જો, પરંતુ પોતાની આ સ્થૂળ ચક્ષુથી મને જોવાને સમર્થ નથી. એટલે આ ચામડાની આંખેથી તું જોઈ શકીશ નહીં. માટે હું તને દિવ્ય ચક્ષુ આપું છું, તેનાથી મારું ઈશ્વરી યોગ સમર્થ તું જો. સંજય બોલ્યો, હે રાજા ધૃતરાષ્ટ્ર, એ પ્રમાણે કહી પછી શ્રી કૃષ્ણએ અર્જુનને પોતાનું શેષ ઈશ્વરી સ્વરૂપ બતાવ્યું.
તે અનેક રૂપ અને નેત્રોવાળું, અનેક અદ્ભુત દેખાવોવાળું, અનેક દિવ્ય આભૂષણોવાળું, ઉમાંગેલા અનેક દિવ્ય આયુધોવાળું, દિવ્ય માળાઓ અને દિવ્ય વસ્ત્રોનો ધારણ કરેલું, દિવ્ય સુગંધોના લેપવાળું, સર્વ ઐશ્વર્યોથી યુક્ત, પ્રકાશમાન, અનંત અને સર્વ તરફ મુખવાળું હતું. જો આકાશમાં હજારો સૂર્યનું તેજ એકી સાથે પ્રકાશિત ઉઠ્યું હોય તો પણ આ વિશ્વરૂપ પરમાત્માના તેજ આગળ ઝાંખું પડે. તે સમયે અર્જુને અનેક પ્રકારે વિભાગ પામેલા સમગ્ર જગતને દેવોના દેવ ભગવાન શ્રીકૃષ્ણના તે શરીરમાં એક જ સ્થળે રહેલું જોયું. તે પછી આશ્ચર્યચકિત થઈ હર્ષથી પુલકિત થયેલો અર્જુન તે દેવને વિશ્વરૂપ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રીકૃષ્ણને મસ્તક વડે પ્રણામ કરી હાથ જોડી કહેવા લાગ્યો. હવે અર્જુન બોલ્યો કે હે દેવ, આપના દેહમાં સર્વ દેવોને, ભૂતોના અને સમૂહોના કમલાસન પર બેઠેલા સૃષ્ટિકર્તા બ્રહ્માને, સર્વ ઋષિઓને, શંકરને તથા દિવ્ય સર્પોને હું જોઉં છું. હે પ્રભુ, આપને અનેક બાહુ, અનેક પેટ, અનેક મુખ અને અનેક નેત્રવાળા તથા સર્વ તરફ અનંત રૂપવાળા હું જોઉં છું. હે પ્રભુ, આપના અંત, મધ્ય અને આદિને પણ હું જોઉં છું. આપને મુગટવાળા, ગદાવાળા, ચક્રવાળા તેમજ ભુજ રૂપ સર્વ તરફ ઝળહળતી જ્યોતિવાળા, જોવા મુશ્કેલ પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્ય સમાન તેજસ્વી અને સર્વ તરફ અમાપ હું જોઉં છું. આપનો માપ જ આમ મને દેખાતો નથી. અમાપ એટલે કે માપ જ નથી દેખાતો. આપ જાણવા યોગ્ય પરમ અક્ષર પરબ્રહ્મ છો. આપ જ વિશ્વના પરમ આશ્રયસ્થાન છો. આપ અવિનાશી તથા શાશ્વત ધર્મના રક્ષક અને સનાતન પુરુષ છો એમ હું માનું છું. આપને આદિ, મધ્ય અને અંત વિનાના અનંત શક્તિવાળા, અનંત બાહુવાળા, સૂર્ય ચંદ્ર નેત્રોવાળા, પ્રદીપ અગ્નિરૂપ મુખવાળા અને પોતાના તેજથી આ વિશ્વને તપાવી રહેલું હું જોઉં છું. આકાશ અને પૃથ્વી વચ્ચેનું અંતર તથા સર્વ દિશાઓ એકલા આપથી જ પરિપૂર્ણ છે. હે પ્રભુ, આપનું આ અદ્ભુત ઉગ્ર રૂપ જોઈ ત્રણેય લોક અત્યંત ભય પામે છે.
આ દેવોના સમૂહ આપમાં જ પ્રવેશે છે. કેટલાક ભય પામેલા તો હાથ જોડી આપની સ્તુતિ કરે છે. મહર્ષિઓ તથા સિદ્ધિઓના સમૂહો સ્વસ્તિક કલ્યાણ થાઓ એમ કહી અનેક સ્તોત્રની પ્રાર્થના સ્તુતિ કરે છે. વળી રુદ્ર, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, અશ્વિનીકુમારો, મરુતો અને પિતૃઓ તથા ગંધર્વ, યક્ષ, અસુર અને સિદ્ધાંતોના સમુદાયો આ સર્વ વિસ્મિત થઈ આપને જોઈ રહ્યા છે. હે પ્રભુ, આપનું ઘણા મુખ તથા આંખોવાળું, બહુ હાથળો તથા પગવાળું, ઘણા પેટવાળું તેમજ બહુ જ દાઢોથી વિકરાળ આપનું આ રૂપ જોઈ બધા લોકો અને હું પણ ઘણા વ્યાકુળ થયા છીએ. હે પ્રભુ, આકાશને સર્વ સ્પર્શ કરતા તેજસ્વી, અનેક વર્ણવાળા, ફાડેલા મોઢાવાળા અને ચળકતા વિશાળ નેત્રોવાળા આપને જોઈ અતિ વ્યાકુળ મનવાળો થયેલો હું ધીરજ કે શાંતિ પામતો નથી. હે પ્રભુ, દાઢોથી ભયંકર અને પ્રલયકાળના અગ્નિ જેવા અમાપના મોઢા જેમનો કોઈ હું દિવ્ય દ્રઢ થઈ ગયો છું. મને દિશાઓ સૂઝતી નથી, મને ચેન પડતું નથી. માટે હે પ્રભુ, આપ પ્રસન્ન થાઓ. રાજાઓના સમૂહો સહિત આ ધૃતરાષ્ટ્રના સર્વપુત્રો તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ સહિત આ ભીષ્મ, દ્રોણ અને કર્ણ પણ દાઢોથી વિકરાળ લાગતા આપના ભયાનક મુખોમાં ઉતાવળા પ્રવેશ કરે છે અને તેઓમાંના કેટલાક ચૂર્ણ થયેલા મસ્તકો સાથે દાંતોના મધ્ય ભાગમાં વળગેલા દેખાય છે. જેમ નદીઓના અનેક જળ પ્રવાહો સમુદ્ર તરફ વેગથી વહે છે, તેમ મનુષ્યલોકના આ વીરો આપના અગ્નિથી પ્રજ્વલિત ધગધગતા મુખમાં પ્રવેશે છે. જેમ પતંગિયું પોતાના નાશને અર્થે ઘણા જ વેગથી પ્રજ્વલિત અગ્નિમાં જઈ પડે છે, તેવી જ રીતે આ લોક પણ પોતાના નાશ માટે મુખ ખૂબ વેગપૂર્વક આપના મુખોમાં પ્રવેશે છે. શ્લોક 30મો. આપના પ્રજ્વલિત મુખોથી આ સર્વ લોકો બધી તરફથી ગ્રાસ કરતા આપ ચાટી રહ્યા છો. હે પ્રભુ, આપને ઉગ્ર પ્રકાશ સમગ્ર જગતને તેજસ્વી ભરી દઈ તપી રહ્યા છો. શ્લોક 31મો. મને કહો કે આવા ઉગ્ર રૂપવાળા આપ કોણ છો? હે પ્રભુ, આપને મારા નમસ્કાર હો. આપ પ્રસન્ન થાઓ. આપ આદિ પુરુષને હું જાણવા ઈચ્છું છું, કેમ કે આપની પ્રવૃત્તિ હું સમજી શકતો નથી. શ્લોક 32મો. શ્રી કૃષ્ણ કહ્યું, હે, હું આ લોકનો નાશ કરનારો અત્યંત વૃદ્ધ પામેલો મહાકાળ છું અને લોકોનો સાર કરવા અહીં પ્રવૃત્ત થયો છું. તેથી દરેક સૈન્યમાં જે બધા યોદ્ધાઓ ઊભા છે તેઓ તારા વિના પણ રહેશે નહીં, અર્થાત તું નહીં લડે તો પણ તેનો નાશ પામશે. માટે હે અર્જુન, તું ઉઠ અને શત્રુઓને જીતી યશ મેળવ અને સમૃદ્ધિવાળું રાજ્ય ભોગવ. મેં આ સૌને પ્રથમથી હણી નાખ્યા છે, એટલે મારી નાખ્યા છે. તું માત્ર નિમિત્ત થા. શ્લોક 34મો. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ અને કર્ણ તેમજ બીજા યોદ્ધાઓને મેં પહેલેથી જ હણેલા છે. તેમને તું હણ, વ્યથિત ન થા, યુદ્ધ કર. રણમાં તું શત્રુને જીતીશ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે રાજન, શ્રી કૃષ્ણ શ્રી કેશવના આ વચન સાંભળી બે હાથ જોડી કંપી રહેલા અર્જુને નમસ્કાર કરી ભય પામતા પામતા ગદગદી કંઠે આ પ્રમાણે કહ્યું. અર્જુન બોલ્યો, હે ઇન્દ્રિયોના નિયંતા, આપના નામ ગુણ કીર્તન ગાઈને જગત આદિ હર્ષ પામે છે અને આપનામાં પ્રવેશ પ્રેમવાળું બને છે. અને રાક્ષસો તો આપનું આ સ્વરૂપ જોઈ ભયભીત થઈને આમ તેમ દિશાઓમાં ભાગી રહ્યા છે તથા સર્વ દિશા સિદ્ધ લોકોને સમુદાયો આપને નમસ્કાર કરી રહ્યા છે. આ બધું આપને જ યોગ્ય જ છે. શ્લોક 37મો. હે પ્રભુ, બ્રહ્મના પણ આદિ કર્તા અને મહાશ્રેષ્ઠ આપને તમોને તેઓ નમસ્કાર કેમ ન કરે? હે પ્રભુ, સતુ અને અસતુ તમે જ છો અને તેનાથી પર જે અક્ષર બ્રહ્મ સચ્ચિદાનંદ જે છે તે પણ આપ જ છો. શ્લોક 38મો. આપ જ આદિદેવ પુરાણ પુરુષ છો અને આ વિશ્વનું પરમ આશ્રય છો. આપ જાણનારા તથા જાણવા યોગ્ય છો, પરમધામ છો. હે અનંત રૂપોવાળા, આપ વડે વિશ્વ વ્યાપક છે. શ્લોક 39મો. આપ જ વાયુ, યમ, અગ્નિ, વરુણ, ચંદ્ર અને બ્રહ્મા છો તથા બ્રહ્માના પણ પિતા છો. આપને હજારો વાર નમસ્કાર હો તમાર તથા ફરી ફરી પણ નમસ્કાર હો. શ્લોક 40મો.
હે પ્રભુ, આપને આગળથી નમસ્કાર હો, પાછળથી નમસ્કાર હો ને સર્વ બાજુથી નમસ્કાર હો. હે અનંત સમર્થવાળા અને અમાપ પ્રકાશવાળા, આપ સર્વવ્યાપક છો, તેથી તમે જ સર્વરૂપ છો. શ્લોક 41-42. હે પ્રભુ, આપના આ મહિમાને અને સ્વરૂપને નહીં જાણનારા મેં ભૂલથી અથવા સ્નેહથી વિચાર્યા સમજ્યા વિના આપ મારા મિત્ર છો એમ માની હે કૃષ્ણ, હે સખા એમ મેં જે સંબોધીને કહ્યું છે તથા હે અચ્યુત, વિહાર, શયન, આસન અને ભોજનમાં એકલા અથવા બીજા સખાઓ કુટુંબીઓની હાજરીમાં હસવા નિમિત્તે પણ આપનો મારાથી જે અનાદર થયો હોય, એટલે મારાથી જે ગુનો થયો હોય, મારાથી જે ભૂલ થઈ હોય, તે તે સર્વ અપરાધો માટે અપાર પ્રભાવવાળા આપની હું ક્ષમા માગું છું. હે પ્રભુ, આપ જ આ ચરાચર જગતના પિતા છો, પૂજ્ય અને અતિ શ્રેષ્ઠ ગુરુ છો. ત્રણેય લોકમાં આપના સમાન પણ આ બીજો કોઈ જ નથી, તો અધિક તો ક્યાંથી હોય? માટે શરીરને જમીન પર રાખી દંડવત પ્રણામ કરીને હું આપ ઈશ્વરને પ્રસન્ન થવા વિનવું છું. હે દેવ, જેમ પિતા પુત્રનો ગુનો માફ કરે છે અને મિત્ર મિત્રનો ગુનો જેમ માફ કરે છે અને પતિ પત્નીના અપરાધને સહન કરવાનો યોગ્ય બને છે, તેમ આપ મારા પર અપરાધ સહન કરવાને યોગ્ય છો. પૂર્વે કદી નહીં જોયેલું એવું આપનું વિશ્વરૂપ જોઈ હું હર્ષ પામ્યો છું, તેમજ ભયથી મારું મન ઘણું જ ગભરાયું છે. માટે હે પ્રભુ, મને આપનું પહેલાંનું જે વિષ્ણુ રૂપ આપ દેખાડો. હે દેવોના ઈશ્વર, હે જગતના નાથ, આપ પ્રસન્ન થાઓ. શ્લોક 46મો. હું આપને જ પ્રમાણે મુગટવાળા, ગદાધારી અને હાથમાં ચક્રવાળા જોવા ઈચ્છું છું. હે હજાર બાહુવાળા, હે વિશ્વમૂર્તિ, આપ તે ચતુર્ભુજ રૂપ પ્રગટ થાઓ. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, તારી ઉપર પ્રસન્ન થઈ મેં તને આ મારું તેજોમય અનંત અને આધ વિશ્વરૂપ મારા પોતાના સમર્થથી તને બતાવ્યું છે, જે તારા જેવા કૃપાપાત્ર સિવાય બીજા કોઈએ પૂર્વેથી જોયું નથી. શ્લોક 48મો. હે અર્જુન, મનુષ્યલોકમાં આવા રૂપવાળો હું વેદો વડે, યજ્ઞ વડે, અધ્યયન વડે, દાન વડે, ક્રિયાઓ વડે કે ઉગ્ર તપ વડે તારા વિના બીજા કોઈથી જોવાને શકાય નથી. આવું આ મારું વિકાર રૂપ જોઈ તું દુઃખી ન થા અને અતિ મૂઢ ભાવવાળો ન થા. હવે તું ભયરહિત અને પ્રસન્ન મનવાળો થઈ ફરીથી મારું તે જ ચતુર્ભુજ રૂપ સારી રીતે જો. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજન, અર્જુનને એમ કહી મહાત્મા વાસુદેવે પોતાનું ચતુર્ભુજ રૂપ ફરી દેખાડ્યું અને પછી સૌમ્ય દ્વિભુજ રૂપ ધારણ કરી ભયભીત થયેલા અર્જુનને ફરી આશ્વાસન આપ્યું. અર્જુન બોલ્યા, ભગવાનને મનુષ્ય રૂપમાં જોઈ અર્જુન બોલ્યો, હે જનાર્દન, આપના આ અતિ શાંત અને સૌમ્ય મનુષ્ય રૂપ જોઈ હવે હું ભાનમાં આવ્યો છું. મને મારા મૂળ સ્વભાવને પામ્યો છું. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, મારું જે આ રૂપ તે જોયું તે દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ રૂપ જોવા હંમેશા ઈચ્છા રાખે છે. શ્લોક 53મો. જે પ્રકારે તે મને જોયો તે રૂપે હું વેદો વડે, તપ વડે, દાન વડે કે યજ્ઞ વડે જોવાને શકાય નથી. પણ શ્લોક 54મો. પણ હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ વડે જ એ પ્રકારે તત્વથી જાણવા, જોવા તથા પ્રવેશવા હું શકે છું. શ્લોક 55મો. હે અર્જુન, જે મારો ભક્ત, મારા માટે કર્મ કરનારો, મારામાં પરાયણ રહેનારો, આસક્તિ વિનાનો અને સર્વ પ્રાણીઓ પ્રત્યે વેરરહિત હોય છે તે જ મને પામે છે. તો આપે અધ્યાય અથર્વવેદ 19 13 5નો ભાવાર્થ સંભળાવીએ છીએ. સફળતા મેળવવા ઈચ્છતા હોઈએ તો પોતાની શક્તિઓને ઓળખો. જીવનમાં અનેક કષ્ટો અને મુસીબતો આવે છે. તેમની સામે સંઘર્ષ કરવા માટે આત્મવિશ્વાસ બનવું જોઈએ. દરેક કાર્યમાં અવરોધ આવે છે. પ્રગતિનું કોઈ પણ ક્ષેત્ર એવું નથી કે જ્યાં સહેલાઈથી જ મોંઘેરી સિદ્ધિઓ પ્રાપ્ત થઈ શકે. પણ વર્ગમાં એવા મનુષ્યો નથી કે જેમનામાં ફક્ત સજ્જનતા જ હોય.
ઘટનાઓ આવવી ઈચ્છા પ્રમાણે જ બને એ પણ શક્ય નથી. પ્રતિકૂળતાઓનો સામનો કરીને પોતાના માટે રસ્તો બનાવવાની પ્રક્રિયા દરેક પુરુષાર્થીએ અપનાવવી પડે છે. દુર્જનોને એકદમ સરળતાથી સજ્જન નથી બનાવી શકાતા, પરંતુ તેમને વારંવાર નમસ્કાર કરવા પડે છે. તેમના દુરાચરણ અને આતંકની ઉપેક્ષા કરીને હિંમતથી તેમને બતાવવું પડે કે તેમની મરજી પ્રમાણે કશું નહીં થાય. ન્યાય અને ઔચિત્યનું મહત્વ છે. આતંકની વ્યર્થતા અને ઔચિત્યની સમર્થતાને દ્રઢતાપૂર્વક અનુભવ કરાવ્યા વગર દુર્જનો રસ્તા પર લાવવાનો કોઈ માર્ગ જ નથી. સાહસી માણસ એવું કરી શકે છે. જો તેઓ એવું ન કરે તો તેમની બધી જ પ્રતિભા અને ક્ષમતા નકામી જ પડી રહે છે. પ્રતિકૂળતાઓને અનુકૂળમાં બદલવા માટે સંઘર્ષ તો કરવો જ પડે છે. નિર્ધનતાને સમૃદ્ધિમાં બદલવા માટે કઠોર શ્રમ કરવો પડે છે. દુર્બળ શરીરને બળવાન બનાવવા માટે તંદુરસ્તી સાધના કરવી પડે છે. અશિક્ષિત તથા અવિકસિત મગજને વિદ્વાનો જેવું બનાવવા માટે મનોયોગપૂર્વક ધ્યાનરૂપી તપ જોડવું પડે છે. જેનામાં આ પ્રકારે પુરુષાર્થ અને પરાક્રમ કરવાની હિંમત ન હોય તેમના માટે સફળતા અને સમૃદ્ધિના બધા જ દરવાજા સદાને માટે બંધ જ રહે છે. ઈશ્વર જેમને મદદ કરે છે તેઓ પોતે પોતાને મદદ કરવા માટે તૈયાર હોય છે. હિંમતવાળા પહાડ પણ રસ્તો આપી દે છે. માનવી અંતરાત્મા અપાર શક્તિનો સ્ત્રોત અને સમર્થ ભંડાર ભરેલો છે, પરંતુ તેને જગાડવા માટે સાહસનું બળ જોઈએ. જેઓ મુશ્કેલ પરિસ્થિતિઓમાં સામે ધૈર્યપૂર્વક લડે છે અને પોતાની જાતે રસ્તો બનાવવાનો પ્રયાસ કરે છે તેમને બીજાનો પણ ભયંકર સહયોગ મળે છે. આપણી અંદર અનેક દોષ દુર્ગુણો રહેલા છે. જો તેમને એમને એમ જ પડ્યા રહેવા દેશું અને તેમનો નાશ કરવાની હિંમત નહીં કરીએ તો આપણું વ્યક્તિત્વ તુચ્છ અને નીચા સ્તરનું બનશે. નૈતિક અનાચાર અને સામાજિક કુરિવાજો એક ચક્રવ્યૂહ જેવા છે. જો તેમને નાશ કરવામાં નહીં આવે તો આપણે રોતાં કલ્પાંત કરતાં કરતાં જ દિવસો ગુજારવા પડશે. હિંમત રાખી અનિશ્ચિતનો વિરોધ ન કર્યો તો ગાઢ અંધકાર હજુ વધારે ગાઢ થતો જશે. ચીલાચાલુ જૂની બાબતોને બદલવા વગર પોતાના માયામોહગ્રસ્ત જીવનને શ્રેષ્ઠતા અને આદર્શ અનુરૂપ ઢાળવું શક્ય જ નથી. આંતરિક કેટલાક નવા માળમાં કેટલીક નવી પદ્ધતિઓ અને અપનાવવી પડશે. એનાથી પોતાનું અટપટું લાગે છે અને ઘરવાળાનું પણ વ્યંગ અને વિરોધ કરે છે. હિંમત વગર આ કેવી રીતે થઈ શકે? તો સાહસ, હિંમત આપણા આધ્યાત્મિક ગુણો છે. એ આપણા અંતરાત્માની મર્યાદિત શક્તિથી ઉત્પાદન થાય છે. આપણે આપણી આ શક્તિને ઓળખી પ્રગતિ માટે પુરુષાર્થ, અયોગ્યની સામે ઝૂઝવાનું સાહસ કરવું પડશે. સંઘર્ષ જીવન છે. તો માણસને મતલબ જે છે ને કર્મ તો કરવું, પણ જે વિરોધ હોય એની સાથે સાહસ પણ કરીને એને મતલબ વિરોધ બંધ કરાવવો. સર્વ આત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાઓ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.